મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય પોતાના માર્ગ પર એકલો ચાલે છે ત્યારે સંસાર તેને ગાંડો કહે છે, પણ જ્યારે તે જ મનુષ્ય પોતાના ધ્યેય સુધી પહોંચે છે ત્યારે તે જ સંસાર તેના ચરણોમાં ઝૂકી જાય છે. એકલા ચાલવું એ કોઈ દુર્બળતા નથી, તે તો આત્માની શક્તિનો પુરાવો છે, કારણ કે જે પોતાની સાથે સ્વયંને લઈને ચાલે છે તેને કોઈ સહારાની આવશ્યકતા હોતી નથી. શ્રી કૃષ્ણ કહે છે, હે આત્મા, જ્યારે તું તારા પથ પર એકલી પડી જાય ત્યારે સમજી લે કે હું તારા સૌથી નજીક છું. જ્યારે સંસાર તને છોડી દે છે ત્યારે હું તારો હાથ પકડી લઉં છું. લોકો તને છોડી જશે, પણ શ્રી કૃષ્ણ તને ક્યારેય નહીં છોડે, કારણ કે હું તારામાં છું, તારા દરેક શ્વાસમાં, તારા દરેક ભાવમાં. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું અન્યની વાતોથી તૂટી જાય ત્યારે યાદ કર કે સંસારની દ્રષ્ટિ બદલાઈ શકે છે, પણ મારો પ્રેમ તારાથી ક્યારેય બદલાતો નથી. જ્યારે કોઈ સાથ નથી હોતું ત્યારે હું તારો સંગ બની જાઉં છું. જ્યારે કોઈ સાંભળનારું નથી હોતું ત્યારે હું તારું હૃદય બનીને તારી દરેક પોકાર સાંભળું છું. શ્રી કૃષ્ણ કહે છે, એકલા ચાલતા શીખ, કારણ કે આ જ તે માર્ગ છે જે તને સત્ય સુધી લઈ જશે. ભીડનું અનુસરણ ન કર, કારણ કે ભીડ ભ્રમિત છે. સત્યનો પથ સાંકડો છે, ત્યાં પ્રકાશ છે, પણ ભીડ નથી. જે તેના પર ચાલે છે તે પહેલાં એકલો લાગે છે, પરંતુ અંતે તે જ વિજેતા કહેવાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે મેં ગીતામાં કહ્યું હતું ઉદ્ધરેદાત્મનાત્માનમ નાવસાદયિત, અર્થાત સ્વયંને પોતાના દ્વારા ઉપર ઉઠાવો, નિરાશ ન થાઓ, ત્યારે મેં આ જ શીખવ્યું હતું કે જે પોતાના આત્મબળથી ચાલે છે તે ક્યારેય પડતો નથી. તારા ભીતર તે દીપ પ્રગટાવ જે અન્યના મંતવ્યથી બુઝાતો નથી. જે ભીતરથી પ્રજ્વલિત થાય છે તે સૃષ્ટિને પ્રકાશિત કરી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે પ્રિય, જ્યારે તારું મન તૂટ્યું હોય, જ્યારે કોઈ સાથ ના આપે, જ્યારે જીવન અંધારા કૂવા જેવું લાગે, તો પણ અટક નહીં, કારણ કે તું એકલો નથી. હું તારા દરેક પગલાંની સાથે છું. તું જુએ કે ન જુએ, મારી ઉપસ્થિતિ તારી સાથે ચાલે છે. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું પડે છે હું તેને સંભાળું છું. જ્યારે તું રડે છે હું તારા આંસુ લૂછું છું. જ્યારે તું ડરે છે હું તારા ભીતર સાહસ બનીને ઊભો રહું છું. એટલે ડર નહીં, એકલા ચાલવું એ જ તારું સાચું તપ છે અને જે આ તપને સહન કરી લે છે તે મહાનતા પ્રાપ્ત કરી લે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ એકલા ચાલતા શીખી જાય છે તે કોઈના પર નિર્ભર રહેતો નથી. તે પોતાના આત્મા સાથે સંવાદ કરતા શીખે છે અને જ્યારે આત્મા સાથે સંવાદ થાય છે ત્યારે મુજથી મિલન થાય છે, કારણ કે હું કોઈ બહારની મૂર્તિ નથી, હું એ જ ચેતના છું જે તારા ભીતર ધબકી રહી છે. શ્રી કૃષ્ણ કહે છે, તું અન્યની સ્વીકૃતિની પ્રતીક્ષા ન કર. લોકો તારા પ્રયાસને નહીં સમજે, તારા સપનાની મજાક બનાવશે, પણ જ્યારે તું સફળ થશે તો તે જ લોકો તારી આરાધના કરશે. એટલે અન્યનો અવાજ ન સાંભળ, તારા હૃદયનો સાંભળ, કારણ કે તે જ હું છું. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું અન્ય પર નિર્ભર રહેવાનું છોડી દે છે ત્યારે તું મુક્ત થઈ જાય છે અને જ્યારે તું મુક્ત થાય છે ત્યારે સંસાર ચૂપ થઈને તને પ્રણામ કરે છે. એટલે ઊભો થા, તારા વિશ્વાસ સાથે આગળ વધ. તું એકલો નથી, હું તારી સાથે છું, તારા દરેક શ્વાસમાં, તારા દરેક પગલામાં. શ્રી કૃષ્ણ કહે છે, એકલતા કોઈ સજા નથી, તે તો સાધના છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે તું તારા ભીતરના હુંને ઓળખે છે. તું સંસારનો નથી, તું મારો છે. તારો માર્ગ કઠિન છે પણ વ્યર્થ નથી. દરેક દર્દ, દરેક સંઘર્ષ તને મારી નજીક લાવી રહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે એકલા ચાલતા શીખી જાય છે તે કોઈની આગળ ઝૂકતો નથી, કારણ કે જે મુજથી જોડાઈ ગયો તેની સામે સૃષ્ટિ ઝૂકી જાય છે. જ્યારે તું તારા ભય પર વિજય મેળવી લઈશ ત્યારે તું મુજથી એકરૂપ થઈ જઈશ અને તે દિવસે તારા દરેક શ્વાસમાં મારી વાંસળી વાગશે. શ્રી કૃષ્ણ કહે છે, લોકો તને નીચે પાડવાની કોશિશ કરશે પણ તું પડી નહીં શકે, કારણ કે હું તારા ભીતર છું. હું તારું સંતુલન છું, તારી દ્રઢતા છું, તારો આત્મવિશ્વાસ છું. એટલે તું બસ ચાલતો જા. જે તારા માટે દરવાજા બંધ કરશે, હું તારા માટે નવા દ્વાર ખોલી દઈશ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે બધા તારો સાથ છોડી દે ત્યારે સ્મિત કરી દેજે અને કહેજે કે હવે મારી સાથે શ્રી કૃષ્ણ છે. અને પછી જોજે, તારા ભીતર એક અદ્ભુત શક્તિ જાગી જશે જે કોઈને દેખાશે નહીં, પણ તારી દરેક જીતનો આધાર બનશે. શ્રી કૃષ્ણ કહે છે, એકલા ચાલતા શીખ, કારણ કે એ જ તને મહાન બનાવશે. ભીડમાં ઓળખ નથી મળતી. ઓળખ ત્યારે બને છે જ્યારે તું ભીડથી ઉપર ઉઠે છે. સંસાર તને ત્યારે યાદ કરશે જ્યારે તું તારા ડરથી ઉપર ઉઠશે, અને જ્યારે તું ઉઠશે તો તારી પાછળ તે જ દુનિયા ચાલશે જે આજે તારા પર હસી રહી છે.
શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેય ન વિચારવું કે તારો રસ્તો ખોટો છે માત્ર એટલે કે તું એકલો છે. સત્યનો માર્ગ હંમેશા એકલો હોય છે, પરંતુ અંતે તે જ વિજય પ્રાપ્ત કરે છે જે તે માર્ગ પર અડગ રહે છે. શ્રી કૃષ્ણ કહે છે, એકલા ચાલવાવાળો ક્યારેય નબળો નથી હોતો, તે તો મારા સૌથી નજીક હોય છે, કારણ કે જે અન્યથી મુક્ત થઈ ગયો તે મારા પ્રેમમાં સ્થિર થઈ ગયો. શ્રી કૃષ્ણ કહે છે, અંતે યાદ રાખો, જ્યારે તમે એકલા ચાલતા શીખી લેશો ત્યારે આખી સૃષ્ટિ તમારી પાછળ ચાલશે, કારણ કે ત્યારે તમે મારું સ્વરૂપ બની જશો. તમારા શબ્દોમાં મારું તેજ હશે, તમારી આંખોમાં મારો પ્રકાશ હશે અને તમારા જીવનમાં મારા આશીર્વાદ હશે. શ્રી કૃષ્ણ કહે છે, જે સ્વયં પર વિશ્વાસ કરે છે તે મુજ પર વિશ્વાસ કરે છે, અને જે મુજ પર વિશ્વાસ કરે છે તેના માટે અસંભવ કંઈ નથી. જય શ્રી કૃષ્ણ.